ધોરણ H K G, વિષય ગુજરાતી. આપણને બારાક્ષરી ફ સુધી જોઈ. આજે આપણને બ થી ર સુધી બારાક્ષરી શીખીશું. બકરીનો બ, બંને કાનો બા, બંને રસબાવાળી બી, બંને દીર્ઘાવાળી બી, બંને રસબાવાળું બુ, બંને દીર્ઘાવાળું બુ, બંને એક માત્ર બે, બંને બે માત્રા બઈ, બંને કાનો એક માત્ર બો, બંને કાનો બે માત્રા બૌ, બંને માથે મીંડું બમ, બંને આગળ બે મીંડા બહ. તેવી જ રીતે ભની. ભમરડાનો ભ, બંને કાનો ભા, બંને રસબાવાળી ભી, બંને દીર્ઘાવાળી ભી, બંને રસબાવાળું ભૂ, બંને દીર્ઘાવાળું ભૂ, બંને એક માત્ર ભે, બંને બે માત્રા ભઈ, બંને કાનો એક માત્ર ભો, બંને કાનો બે માત્રા ભૌ, બંને માથે મીંડું ભ, બંને આગળ બે મીંડા ભહ. મરઘીનો મ, મન મને કાનો મા, મને રસબાવાળી મી, મને દીર્ઘાવાળી મી, મને રસબાવાળું મુ, મને દીર્ઘાવાળું મુ, મને એક માત્ર મે, મને બે માત્રા મૈ, મને કાનો એક માત્ર મો, મને કાનો બે માત્રા મૌ, મને માથે મીંડું મ, મને આગળ બે મીંડા મહ. યતીશનો ય, યને કાનો યા, યને રસબાવાળી ઈ, યને દીર્ઘાવાળી ઈ, યને રસબાવાળું યુ, યને દીર્ઘાવાળું યુ, યને એક માત્ર એ, યને બે માત્રા ઐ, અને કાનો એક માત્ર યો, યને કાનો બે માત્રા ઔ, યને માથે મીંડું યમ, યને આગળ બે મીંડા યહ. તેવી જ રીતે રમકડાનો ર, રને કાનો રા, રને રસબાવાળી રી, રને દીર્ઘાવાળી રી, રને રસબાવાળું રૂ, રને દીર્ઘાવાળું રૂ, રને એક માત્ર રે, રને બે માત્રા રઈ, રને કાનો એક માત્ર રો, રને કાનો બે માત્રા રૌ, રને માથે મીંડું રમ, રને આગળ બે મીંડા રહ.